વડનગર તાલુકાના બાદરપુર મહેર હાઇસ્કૂલ કેમ્પસમાં રક્તદાન કેમ્પ યોજાયો. મુસ્લિમ સમાજના મહોરમ પર્વની ઉજવણીમાં દર વર્ષે રક્તદાન કેમ્પ યોજાય છે. મોમીન સમાજના ધર્મગુરુના આદેશ મુજબ મહોરમના પર્વે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. બાદરપુર મહેર હાઇસ્કૂલ કેમ્પસમાં મોમીન સમાજની મહિલાઓએ પણ રક્તદાન કર્યું. બાદરપુર ગામના યુવા નેતા શાકિર વોરાએ ચારસો બોટલના લક્ષ્યની કરી વાત. અમદાવાદ સહિત મહેસાણા અને વિસનગરની કુલ ચાર બ્લડ બેન્કો દ્વારા વહેલી સવારથી જ કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહેસાણા અને વિસનગરની કુલ બે બ્લડ બેન્કોએ રક્તદાનને પાણીની બોટલ ગિફ્ટ આપી. અમદાવાદ સહિત બે સરકારી બ્લડ બેન્કોએ રક્તદાતાને ગિફ્ટ ન આપતા થયો વિવાદ. બાદરપુર ગામના મોમીન સમાજના લોકો ગિફ્ટ ન મળે તેવી આશા બાદરપુર ગામના મોમીન સમાજના લોકોએ ગિફ્ટ ન મળે તેવી આશા રાખી. સિદ્ધપુર મક્તબશા સિદ્ધપુર મક્તબા મશાયખી મોમીન સમાજ દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતમાં રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
શું નામ આપનું?
ડૉક્ટર ભૌમિક મોદી,
ભૌમિકભાઈ, ક્યાંથી આવો છો અને શું છે
Mehsana voluntary blood bank તરફથી.
શું છે આજે અ, રક્તદાન કેમ્પ?
આજે મોહરમ નિમિત્તે બાદલપુરમાં મોટો મેગા બ્લડ કેમ્પ છે, તેના તરફથી અમે આવ્યા છીએ. દર સાલ આ બ્લડ કેમ્પ યોજાય છે.
અ, આપના તરફથી રક્તદાતાને શું ભેટ આપવામાં આવે?
અમારા તરફથી એક સેલો કંપનીની બોટલ આપવામાં આવે છે દર
શું નામ આપનું સાહેબ?
Doctor D N Goswami.
અ, શું કહેશો આજે?
આજે આ બાદરપુર ખાતે કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ છે, એમાં અમે દર વર્ષે આવીએ છીએ. છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો હું પણ આવું છું. કોઈક વખત અમેરિકા ગયો તો નથી, બાકી લગભગ અહીંયા આવું, ઇન્ડિયામાં તો આવું છું. અને અમારે ગિફ્ટમાં પાણીની બોટલ આપે અને વ્યવસ્થા ખૂબ જ સારી છે.
વડનગર તાલુકાના બાદરપુર ગામે મહોરમના મહત્વના મુસ્લિમ સમાજના આ પર્વ નિમિત્તે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મોમીન સમાજ દ્વારા થાય છે. એમના પીરો મુર્શિદના આદેશ મુજબ અહીં આખી ટીમ, બાદરપુરના વડીલોથી લઈ યુવાનો સુધી, મહિલાઓ પણ અત્યારે રક્તદાનમાં જોડાય છે અને મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી રહ્યા છે. રક્તદાન ખૂબ જરૂરી છે. કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્લડની જરૂર હોય ત્યારે તે દોડીને સગાવાલા પર પ્રયત્ન કરતો હોય છે, ત્યારે આ એક મહત્ત્વની પહેલ છે. આવો આપ જાણીએ કે અહીંના બાદરપુરના વ્યક્તિ શું કહી રહ્યા છે. શું નામ આપનું?
મારું નામ સાકિર અલી વોરા છે.
શાકિર અલીભાઈ, શું કહેશો રક્તદાન વિશે?
છેલ્લા બે હજાર બેથી અમે આ રક્તદાન જે કેમ્પ છે એનું આયોજન કરી રહ્યા છીએ. લાસ્ટ બે હજાર વીસ, મતલબ બે હજાર બે પહેલાં એક બે બનાવ એવા બન્યા જ્યારે એમના બ્લડની ખૂબ જરૂરિયાત, તાતી જરૂરિયાત પડી, તો ત્યારે ખબર પડી કે બ્લડ ડોનેશન અથવા તો બ્લડનું દાન કરવું કેટલું ખૂબ જ જરૂરી છે. એ બાબતને આવરી લેતા ગામ લોકોએ બધા ભેગા થઈને એવું નક્કી કર્યું હવે મોહરમ દરમિયાનમાં, કારણ કે મોહરમમાં જ વધારે અમારી પબ્લિક લોકો ભેગા થતા હોય છે, ત્યારે એ બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે મોહરમમાં બ્લડ ડોનેટનો એક કેમ્પ કરીએ, જેથી કરીને આપણે તો આપણી જરૂરિયાત પૂરી કરી શકીએ પણ બીજા લોકોનો જીવ બચાવવા માટે પણ આપણે અગ્રેસર રહી શકીએ.
કેટલી બેંકોને ઇન્વાઇટ કરવામાં આવી?
અત્યારે પાંચ બેંક અવેલેબલ છે. સિવિલ છે, રેડક્રોસ છે, પછી મહેસાણા જીસીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એક બેંક છે, વિસનગર વોલન્ટરી છે, યુએન મહેતા છે. આપણી પાસે જેટલી જગ્યા છે એ જગ્યા પ્રમાણે આપણે અત્યારે ઇન્વાઇટ કર્યા છે.
કેટલાક લોકો આજે રોજુ રાખ્યું છે અને જે રક્તદાન નથી કરી શક્યા, એમના માટે શું?
હા, એમના માટે પણ એક અલાયદી સગવડ આપણે મોહરમ પતી ગયા પછી નવ દસ તારીખે આપણે એમનું પણ આયોજન કર્યું છે, તો જેમાં આપણે બીજી એક બે બેંકોને બોલાવીશું અને એ પણ આપણે એમને સહકાર આપીશું.
વાત કરીએ તો આજે ઘણી બધી જગ્યાએ મહેસાણા જિલ્લા, ઉત્તર ગુજરાતના ઘણી બધી જગ્યાએ મોમીન સમાજ દ્વારા હજારોની સંખ્યામાં રક્તદાન એકત્રિત કરવામાં આવશે, જેમાં વડનગર અને ખેરાલુ તાલુકો પણ બાકાત નથી. એ આજે કેમ્પ પરથી સાબિત થાય છે. ફારૂક મેમણ, ખેરાલુ, બાદર.